બોટાદ જિલ્લાના ગઢડાના રતનપર ગામે રાત્રીના સમયે દુકાન પાસે ગાળો બોલતા હોય જેને પગલે દુકાનદારે ગાળો બોલવાની ના કહેવા જતા તેની દાજ રાખીને પાછળથી આવી છ થી સાત જેટલા લોકોએ ઘર ઉપર લાકડી અને ઘાતક હથિયાર વડે હુમલો કર્યો હતો. રત્નપર ગામે દુકાન પાસે ગાળો બોલવાની ના પાડતા છ થી સાત જેટલા લોકોએ ઘર ઉપર આવીને હુમલો કરતા ડાયાભાઈ ગોવિંદભાઈ પરમાર, જયેશભાઈ હરેશભાઈ પરમાર, કાંતિભાઈ ડાયાભાઈ પરમાર, હરેશભાઈ પરમાર સહિત પાંચ લોકોને ઈજા થતા ગઢડા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે ત્યાં વધુ સારવારની જરૂરિયાત ઊભી થતા ભાવનગર સરટી હોસ્પિટલમાં તમામને ખસેડાયા હતા.
અમે મૂળ પાંચ જણા હતા. કાનજીભાઈ ડાયાભાઈ રતનભાઈ. અમારે હરાભાઈ રહ્યા ને મારા કાકા છે, હરેશભાઈ બીજલભાઈ પરમાર, એને ત્યાં દુકાન છે. ત્યાં અમારે જે ગામની અંદર વાળો વાળાના જે છોકરા છે ને દારૂ પીને તોફાન કરતા, એટલે અમે એને કીધું કે ભાઈ અહીંયા બેન દીકરી હોય તમે ગાળ્યું ન બોલો અને આ વસ્તુ ન કરો. તો એવડે એ લોકોએ એવું કીધું કે ગામ તમારા બાપનું નથી, અહીંયા ગમે એ વસ્તુ થાય, દારૂ એમ પીવી. પછી એમ કરતા અમે ના પાડી કે ભાઈ હશે જે થયું એ, હવે ન બોલતા જવા દો. પછી એવડે એ લોકોને અમારો છોકરો જે બેઠો હતો દીપક કરીને નામ છે, એને પથ્થરનો ઘા કર્યો. પથ્થરનો ઘા કર્યો એટલે પછી આ એનો ભાઈ નાનો હતો એ વારવા ગયો.
અંદાજે કેટલા જણાએ ઘા કરી અને
એવડે એ સાત જણા હતા.
ને વાગ્યું છે એના શું શું નામ છે?
એમાં એક મનુ ખોડા રતનભાઈ વાળા, એને અમને તલવારનો માથામાં, અમને પાંચ જણા,
તમને કેટલા જણા વાગ્યું છે? અચ્છા, મારવામાં કોણ કોણ હતા?
મનુ વાળા અને સુનિલ ભાયા, વિનુ ભાયા અને ભાયા કરશન, હરજી બસુ,
ભાયા કરશે, ભાયા કરશે, હરજી બસુ, દુધા કરશે,
બીજું કોણ હતું, રમેશ દુધા.
રમેશ દુધા.